નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નજર કરીએ આજના સમાચાર પર. જય ભોલે ગ્રુપ અમદાવાદ દ્વારા એકાવન શક્તિપીઠ ખાતે એકાવન શંખ અને શ્રી યંત્ર અર્પણ કરવામાં આવ્યા. યાત્રામાં જય ભોલે ગ્રુપના પાંચસો સદસ્યો સહભાગી બન્યા. એકાવન શક્તિપીઠ મહોત્સવના પ્રારંભે પાલખી યાત્રા, શંખનાદ યાત્રા અને શ્રી યંત્ર યાત્રામાં જોડાઈ ધન્યતા અનુભવતા માઈ ભક્તો. ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ તથા શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને બનાસકાંઠા જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અને આદ્ય શક્તિપીઠ અંબાજી ખાતે બારમીથી સોળમી ફેબ્રુઆરી સુધી શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેના પ્રથમ દિવસે ભવ્ય પાલખી યાત્રા, શ્રીયંત્ર યાત્રા અને શંખનાદ યાત્રા યોજાઈ હતી. જય ભોલે ગ્રુપ અમદાવાદ અને ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ તથા શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને બનાસકાંઠા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આ યાત્રા યોજાઈ હતી, જેમાં ભાવિક શ્રદ્ધાળુઓ શ્રદ્ધા સાથે જોડાયા હતા. જય ભોલે ગ્રુપ અમદાવાદના દીપેશભાઈ પટેલે આ પ્રસંગે ધન્યતા અનુભવતા જણાવ્યું હતું કે અમે એકાવન શક્તિપીઠ ખાતે એકાવન શંખ અર્પણ કર્યા છે, સાથે જ એકાવન શ્રી યંત્ર અર્પણ કરી અમે ખૂબ જ ખુશી અને ધન્યતા અનુભવી રહ્યા છે. અમે પાંચસો જેટલા માઈ ભક્તો આ પવિત્ર યાત્રામાં જોડાયા છીએ.
અમે મંથન અપંગ કન્યા સેવા સંકુલ હાજીપુર ખાતેથી જય ભોલે ગ્રુપ અમદાવાદ દ્વારા અમે અહીંયા એકાવન શક્તિપીઠની પરિક્રમા કરવા માટે આવેલા છે. અમે દરેક શક્તિપીઠમાં શંખ અર્પણ કર્યા છે. આ શંખ યાત્રામાં અમને ખૂબ જ મજા આવી.
જય અંબે. આજે એકાવન શક્તિપીઠની પરિક્રમા મહોત્સવ જે આજથી સ્ટાર્ટ થયો છે, તો તેની પહેલી જ યાત્રા જે કહીએ તો પાલખી યાત્રા, શ્રી યંત્ર યાત્રા કે શંખનાદ યાત્રા, તો આજે એકાવન શંખ લઈને ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ તથા આરાસુરી અંબાજી માતા દેવસ્થાન તરફથી અને જય ભોલે ગ્રુપ અમારા સાથ સહકાર સાથે આ રહી આ જે યાત્રા છે, તો અમે શંખની જે યાત્રા છે તો એકાવન એકાવન જગ્યાએ શંખ અર્પણ કર્યા છે. અને તેની સાથે સાથે જે પાલખી યાત્રા છે તો પાલખી યાત્રા પણ અમે સાથ સહકાર સાથે અમે સ્ટાર્ટ કરી છે. અને જે શંખ, જે શ્રી યંત્ર કહીએ તો જે શ્રી યંત્ર છે તો ગબ્બર ઉપર અમે અર્પણ કરીશું. એકાવન શક્તિપીઠની જે પચાસ શક્તિપીઠની યાત્રા કરી, એકાવનમાં ગબ્બર ઉપર અમે શ્રી યંત્ર અર્પણ કરીશું. અને અમે ટોટલ પાંચસો જણા આવ્યા છીએ અને અમે અમારી જાતને ધન્ય અનુભવીએ છીએ.